Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. નીતિ વચનોનું પુસ્તક, તેનો 16મો અધ્યાય અને પહેલી અને ત્રીજી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, માણસો મનમાં સંકલ્પ કરે છે, પણ જીભથી ઉત્તર દેવો તે યહોવાના હાથમાં છે. તારા કામો યહોવાને સ્વાધીન કર, એટલે તારા મનોરથો પૂરા કરવામાં આવશે. આપણે પ્રભુના વચનો જોઈએ છે તો તેમાં ઘણી બધી સારી બાબતો આપણે જોઈએ છે. બધી જ સારી બાબતો છે વચનોમાં, પરંતુ આપણે પાળતા નથી. પ્રભુ શીખવે છે તે પ્રમાણે આપણે કરવા રાજી નથી. મહાજ્ઞાની રાજા સુલેમાન હતો, એમણે નીતિવચનો લખ્યા. તે જણાવે છે કે બહુ બધી યોજનાઓ, સંકલ્પો માણસ કર્યા કરે છે મનમાં, પરંતુ જીભથી ઉત્તર દેવો એ પણ યહોવાના હાથમાં છે. વચનમાં લખવામાં આવ્યું છે, પગલાં ચાલવાનું પણ પ્રભુ બતાવે છે કે આપણે ક્યાં જવું, ક્યાં નહીં જવું, કયો માર્ગ પસંદ કરવાનો એ પણ પ્રભુ આપણને બોધ કરીને જણાવે છે. ઘણી વખત માણસ કહે છે કે હું મારા બળથી આટલા ઉપર આવ્યો છું અને એ પ્રમાણે એ ઘમંડ કરે છે, પરંતુ પ્રભુ એમને સહાય નહીં કરે તો એ કદી આગળ વધી શકતું નથી. તારા કામો યહોવાને સ્વાધીન કર, ત્યારે તારા મનોરથો પૂરા પાડવામાં આવશે. મનની ઈચ્છા ઘણી બધી હોય છે, આ પૂરું થઈ જાય, પેલું પૂરું થઈ જાય, આમ ઈચ્છીએ, તેમ ઈચ્છીએ, પણ એ પૂરું કેમ નથી થતું? કેમ કે આપણે યહોવાના હાથમાં સોંપાતા નથી, આપણા કામોને યહોવાના હાથમાં સોંપતા નથી, આપણા વિચારોને યહોવાના હાથમાં સોંપતા નથી અને આપણે આપણા મનોરથોને આપણી રીતે પૂરા કરવા દોડીએ છીએ. વૈજ્ઞાનિકો આપણે જોઈએ છે તો ઘણું બધું સંશોધન કરે છે, કેટલાય પ્રયત્નો એમના નિષ્ફળ જાય છે, પરંતુ આખીરકાર અમુક બાબતમાં એ લોકો સફળતા પ્રાપ્ત કરે છે. ઘણી બધી નિષ્ફળતા પછી એમને સફળતા મળે છે. પરંતુ જ્યારે આપણે પ્રભુને સોંપાઈ જઈએ છીએ, આપણા કામો, માર્ગો, વિચારો બધું જ જ્યારે પ્રભુને સ્વાધીન કરી દઈએ છીએ, એવા સમયે આપણા મનોરથો પૂરા પાડવામાં આવે છે, આપણી મનની ઈચ્છાને પૂરી કરવામાં આવે છે. તેથી આપણે જો આગળ વધવા માગીએ છીએ, પ્રભુ આપણને બ્લેસ કરે એવું ઈચ્છીએ છીએ, તો પછી આપણે આપણા કામો એમના હાથમાં સોંપવાની જરૂર છે. પ્રભુ કેવી રીતના કરશે એ ડિટેલ્સ એ નહીં પણ બતાવશે, પરંતુ જ્યારે ભરોસા સાથે પ્રભુ પાસે જઈએ છીએ, પ્રભુ આપણને અચૂક મદદ કરે છે. તેથી આપણે આપણી બુદ્ધિનો આશરો લેવાનો જરૂર નથી, બુદ્ધિનો સહારો લેવાની જરૂર નથી. આપણી બુદ્ધિ એ સીમિત છે, પરંતુ પ્રભુનું જ્ઞાન અકળ્ય છે, અતકળ્ય છે, એને કોઈ પામી શકતું નથી. એ જ્ઞાન લેવાને માટે, એ જ્ઞાન અનુસાર ચાલવાને માટે આપણે કોશિશ કરવાની જરૂર છે. આપણે આપણા કામોને, એક એક કામો પ્રભુને પૂછીને કરીએ. લોકો આપણને મૂર્ખ ગણશે કે તમે મૂર્ખ છો કે કેવા છો, પરંતુ જ્યારે આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ ત્યારે આપણે પૂછીને કરીશું. બાકી ઈશ્વરને પ્રેમ નથી, માન સન્માન નથી ઈશ્વરનું, તો પછી આપણે કંઈ કરી શકવાના નથી. આ દિવસોમાં ઈશ્વર આપણને હેલ્પ કરી રહ્યા છે, આપણને આશીર્વાદો આપવા જઈ રહેલા છે, પરંતુ આપણે તેમને સોંપાઈ જઈએ, સાથે સાથે આપણા કામોને પણ સોંપી દઈએ. એવા સમયે ઈશ્વર જરૂર આપણને હેલ્પ કરશે. આ દિવસોમાં લોકો બહુ આગળ વધવા માગી રહ્યા છે, પરંતુ ઈશ્વર વગર આગળ વધે છે પણ, પરંતુ તેઓ તૂટી પડે છે. ઈશ્વરની સહાય વિના આપણે કંઈ જ કરી શકતા નથી. ફિલિપીઓના પત્રમાં જણાવે છે કે ઈશ્વરની સહાયથી હું સર્વ કંઈ કરી શકું છું, સર્વ કરી શકું છું, સઘળું કરી શકું છું. ઈશ્વર મને મદદ કરશે તો હું આ પ્રમાણે કરીશ, તે પ્રમાણે કરીશ. એ પ્રમાણે આપણે કરવાની જરૂર છે. આપણા ઘમંડ પર ભરોસો રાખવાનો નથી, આપણા તાલંતો પર પણ ભરોસો રાખવાનો નથી. હર એક બાબતમાં ઈશ્વરની ઈચ્છાને શોધીએ. ગીતશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે, તે માણસના પગના જોરથી રાજી થતો નથી, તે ઘોડાના બળથી પણ રાજી થતો નથી, પરંતુ જેઓ યહોવાની કૃપાની આશા રાખે છે તેમનાથી યહોવા રાજી રહે છે. આપણું સામર્થ્ય, ઈશ્વરનું સામર્થ્ય છે એ નિર્બળતામાં વવાય છે. જ્યારે આપણે નિર્બળ હોઈએ છીએ ત્યારે પ્રભુને આપણા માટે બળ વાપરવાની ઈચ્છા થઈ જાય છે. આપણે તાકાતવાન હોઈએ છીએ એવું કહીએ છીએ, એવા સમયે ઈશ્વર પીછેહઠ કરે છે. તમારી તાકાત અજમાઈશ કરો, ક્યાં સુધી જાઓ છો, તમારી તાકાતથી જાઓ. પેટ્રોલ હોય ત્યાં સુધી ગાડી દોડે છે. પેટ્રોલ પૂરું થઈ ગયા પછી કેટલી એ મોંઘી ગાડી હશે, ત્યાંને ત્યાં ઊભી રહેશે. તમારા અને મારા જીવનમાં જ્યારે આપણે આપણા બળનો સહારો લઈએ છીએ, થોડેક સુધી દોડીશું, પછી એ બળ કામ કરતું બંધ થશે. ફરીવાર ઈશ્વરની સહાય માગવી પડશે, બીજા કોઈક વ્યક્તિની સહાય માગવી પડશે. એના કરતાં પ્રથમ જ ઈશ્વરને સોંપાઈને બધું કામ કરીએ તો ઈશ્વર આપણા જીવનમાં અદ્ભુત કામો કરશે. તો આ દિવસોમાં ઈશ્વર આપણને પુષ્કળ આશીર્વાદ આપવા જઈ રહ્યા છે. ઈશ્વરના હૃદયની ઈચ્છાઓ પૂરી કરીએ, આપણા હૃદયની ઈચ્છાઓ પણ પૂરી કરશે. હરેક ભૂંડાઈથી, દુષ્ટતાથી આપણે ભાગી જઈએ. કેટલાય સંકટો અને દુઃખો આવે તો છતાં પણ ઈશ્વરને જે ગમે છે તે પ્રમાણે કરીએ. ઘણું કપરું છે, અઘરું છે, પરંતુ જ્યારે આપણે એવી આદત પાડીએ છીએ કે મારા પ્રભુને જે પસંદ છે એ હું કરીશ, મારા પ્રભુને હું ખુશ કરીશ, તો પ્રભુ પણ આપણને હરેક દુઃખોમાંથી બહાર કાઢે છે. જોખમો, પીડાઓ, આપદાઓ તો છે જ, પરંતુ એના મધ્યમાં પણ પ્રભુ આપણને દિવ્ય શાંતિ આપે છે. સાધુ સુંદરસિંહ એવા પહાડોમાંથી જાય છે, હિમ પડે છે, બરફ પડે છે, એમાંથી જાય છે, પરંતુ પ્રભુ એનું દિવ્ય રક્ષણ કરે છે. અને એવી રીતના ચોર ડાકુઓ મધ્યથી પણ જાય છે, પરંતુ એમાં પણ પ્રભુએ એમનું રક્ષણ કર્યું. તમારા અને મારા જીવનમાં બધા જ માર્ગો જ્યારે પ્રભુને સોંપી દઈએ છે, એવા સમયે કયા માર્ગથી કેવી રીતના બચાવવું એ પ્રભુ જાણે છે અને એ પ્રભુ આપણને હેલ્પ કરે છે. તેથી વહાલાઓ, આપણે નાસીપાસ નહીં થઈએ, પોતાની બુદ્ધિ પર ઘમંડ નહીં કરીએ, ભરોસો નહીં રાખીએ, પરંતુ ઈશ્વરને સોંપાઈ જઈએ, ઈશ્વરની બુદ્ધિનો ઉપયોગ કરીએ, ઈશ્વર આપણને એ પ્રમાણે હેલ્પ કરશે. તો આ દિવસોમાં જ્યારે જ્યારે મોકો મળે, આપણે ઈશ્વરને સ્તુતિના અર્પણો ચઢાવતા રહીએ, ઈશ્વરને પ્રેમ કરીએ છીએ, ઈશ્વરના ગુણગાન ગાતા રહીએ, ઈશ્વરના વખાણ કરતા રહીએ અને ઈશ્વર આપણને છોડાવશે. આ દિવસોમાં સંપૂર્ણપણે ઈશ્વરને સ્વાધીન બનીને જીવન જીવીએ, એ આપણા મનોરથો પૂરા પાડશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ગૌરવાન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જે દુઃખો કષ્ટો આવે છે, પ્રભુ તમે એમને બહાર કાઢજો અને એ લોકોના મનોરથો પૂરા કરવાને માટે, પૂરા પાડવાને માટે તેઓ તમારી ઈચ્છા અને તમને એમના કામો સોંપી દે એવું જીવન અને એવી પસંદગી કરવાને માટે તમે કૃપા પૂરી પાડો. હરેક જાતના જોખમોમાંથી બચાવો અને પ્રભુ તમારી કૃપામાં તમે ધરી રાખો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.